Chaitar Vasava એ વડોદરાની જેલમાં બંધ છે. ચૈતર વસાવાને લઈને આ મહત્વપૂર્ણ અને મોટા સમાચાર અત્યારે જે સામે આવી રહ્યા છે અને આજે ગુજરાત હાઈકોર્ટમાં જ્યારે જામીન અરજીને લઈને અને સુનાવણી હાથ ધરવાની છે, હવે ચૈતર વસાવાનો જેલવાસ યથાવત રહે છે કે પછી એ તેમના જામીન મંજૂર થાય છે એ હવે આજે જ્યારે કોર્ટની સુનાવણી પૂરી થશે પછી ખબર પડશે. એવા પણ આક્ષેપો થઈ રહ્યા છે કે કાયદો કાયદાનું કામ કરે છે, જે પણ કાંઈ હશે એ કોર્ટની અંદર ન્યાય થશે.
ત્રણ વખત એ અલગ અલગ જગ્યા ઉપર જામીન અરજી મૂકવામાં આવી છે. સૌથી પહેલા રાજપીપળા કોર્ટની અંદર જામીન મૂકવામાં આવી, ત્યારબાદ સેશન કોર્ટમાં જામીન થઈ અને ત્યારબાદ હવે હાઈકોર્ટની અંદર જામીન અરજી મૂકવામાં આવી છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે છું કૃણાલ. મહત્વપૂર્ણ સમાચાર એ ગુજરાતની રાજનીતિને લઈને કે જ્યાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને લઈ આજે ગુજરાત હાઈકોર્ટની અંદર જામીન અરજી ઉપર સુનાવણી છે. ગુજરાતના રાજકારણના આ સૌથી મોટા સમાચાર કે જ્યાં ચૈતર વસાવાને લઈને આ મહત્વપૂર્ણ અને મોટા સમાચાર અત્યારે જે સામે આવી રહ્યા છે કે જ્યાં આજે ગુજરાત હાઈકોર્ટમાં ધરાશે એ જામીન અરજી મુદ્દે સુનાવણી છે અને આજે ગુજરાત હાઈકોર્ટમાં જ્યારે જામીન અરજીને લઈને અને સુનાવણી હાથ ધરવાની છે, એટલે કે છેલ્લા એક મહિના થયા જ્યારે chaitar vasava એ જેલમાં બંધ છે. આની પહેલા જ્યારે ગુજરાત હાઈકોર્ટમાં સરકારી વકીલે એ સમય માગ્યો હતો ત્યારે પાંચ તારીખની જે મુદત પડી હતી તે મામલે હવે chaitar vasava મામલે ફરીથી એ ગુજરાત હાઈકોર્ટની અંદર જામીન અરજી પર સુનાવણી છે. વાત કરવામાં આવે તો એક્ટિવિટીની બેઠકમાં ભારતીય જનતા પાર્ટીના સંજય વસાવા અને chaitar vasava વચ્ચે જે વિવાદ થયો હતો ત્યારથી એટલે કે એક મહિનાથી chaitar vasava એ વડોદરાની જેલમાં બંધ છે. બીજી બાજુ જ્યારે chaitar vasava મામલે આદિવાસી સમાજના કાર્યકર્તાઓ, નેતાઓ તેમની રેલીઓ કરી રહ્યા છે, આવેદનપત્ર આપી રહ્યા છે અને કહી રહ્યા છે કે ચૈતર વસાવાને ખોટી રીતે જેલમાં ફસાવવામાં આવ્યા છે. હવે ગુજરાત હાઈકોર્ટમાં આ મામલે આજે સુનાવણી છે અને ગુજરાત હાઈકોર્ટમાં હવે ચૈતર વસાવાનો જેલવાસ યથાવત રહે છે કે પછી એ તેમના જામીન મંજૂર થાય છે એ હવે આજે જ્યારે કોર્ટની સુનાવણી પૂરી થશે પછી ખબર પડશે. પણ જ્યારથી chaitar vasava મામલે એ આદિવાસી નેતાઓ અને તેના સમર્થકો અવારનવાર એવા આરોપ લગાડી રહ્યા હતા કે ચૈતર વસાવાને ખોટી રીતે દબાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે, પણ એક બાજુ એવા પણ આક્ષેપો થઈ રહ્યા છે કે કાયદો કાયદાનું કામ કરે છે, જે પણ કાંઈ હશે એ કોર્ટની અંદર ન્યાય થશે અને ચૈતર વસાવાની જે જામીન અરજીને લઈને સેશન્સ કોર્ટ, નીચલી કોર્ટ, આ તમામ જગ્યાથી જામીન અરજી ફગાવી દેવામાં આવી હતી. ત્યારબાદ હવે ગુજરાત હાઈકોર્ટમાં એ એની આજે સુનાવણી છે અને સુનાવણીમાં સરકારી વકીલ અને સામે ચૈતર વસાવાના વકીલ વચ્ચે એ ઉગ્ર દલીલો પણ થવાની છે. સાથે જ એ જામીન અરજીની સુનાવણીમાં આજે મોટા નિર્ણયના પણ સંકેત સામે આવી શકે છે કે શું ચૈતર વસાવાનો જેલવાસ યથાવત રહેશે કે પછી ચૈતર વસાવાના આજે જામીન મંજૂર થશે. આજ મામલે મારી સાથે વાતચીત કરવા અમારા સહયોગી એવા પ્રદીપ કચિયા અમારી સાથે જોડાયા છે. પ્રદીપ, એક બાજુ એક મહિનાથી એ chaitar vasava વડોદરાની જેલમાં બંધ છે, બીજી બાજુ એ આદિવાસી વિસ્તાર નર્મદા ભરૂચના આજુબાજુના વિસ્તારમાં એમના કાર્યકર્તાઓ દ્વારા આવેદનપત્ર અને ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો બે થી ત્રણ વખત એમની જામીન અરજી હતી સેશન કોર્ટ અને નીચલી કોર્ટ દ્વારા ફગાવી દેવામાં આવી હતી. હાઈકોર્ટમાં પણ આ અરજી મામલે જ્યારે સુનાવણી હતી ત્યારે સરકારી વકીલે ટાઈમ માંગ્યો હતો, મુદત પડી હતી. એટલે કે હવે આજે જ્યારે ચૈતર વસાવાની જામીન અરજી ઉપર સુનાવણી છે, શું લાગે છે, જેલવાસ યથાવત કે પછી જામીન મંજૂર?
બિલકુલ કૃણાલ, આજથી બરોબર એક મહિના પહેલા ચૈતર વસાવાની ડેડિયાપાડા પોલીસ મથકે ધરપકડ કરવામાં આવી હતી. ઘટના આખી એવી હતી કે એટીવીટીની એક બેઠક હતી, એ બેઠક દરમિયાન ઉગ્ર બોલાચાલી થાય છે અને ચૈતર વસાવાની સામે એવા આક્ષેપો લાગે છે કે ચૈતર વસાવાએ કાચનો એક છૂટો ગ્લાસ ભાજપના નેતા સંજય વસાવાની સામે ફેંક્યો. એ દરમિયાન કોઈ અધિકારીની સાથે એ ગ્લાસ અથડાયો અને એ ગ્લાસ તૂટ્યો અને ત્યારબાદ આખી એ ઘટના એવી બને છે કે આદિવાસી સમાજના મહિલા નેતા હતા એ ચંપાબેનની સામે અભદ્ર ભાષાની અંદર વાત કરતાને લઈ આખો એક ગુનો નોંધાયો હતો. આ ગુનો એ ડેડિયાપાડા પોલીસ મથકે નોંધાયો. ત્યારબાદ આખું એ રાજકારણની અંદર એ ગરમાવો આવ્યો અને માહોલ એ ડેડિયાપાડા અને તેના આસપાસના વિસ્તારની અંદર એ પ્રકારે જોવા મળ્યો કે પોલીસે તત્કાલ ત્યાં એકસો ને ચુમ્માલીસની કલમ લગાવી. બે થી વધારે લોકો એક સાથે એક જગ્યા ઉપર ભેગા ના થાય આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ આજથી એક મહિના પહેલા થયું હતું. એક મહિનાના સમયગાળા દરમિયાન ડેડિયાપાડા અને તેના આસપાસના વિસ્તારમાં ચૈતર વસાવાને લઈને અનેક જગ્યાઓ પર સમર્થનની અંદર સભાઓ મળી, બેઠકો મળી. ખુદ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ, પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન, આ સહિતના તમામ નેતાઓ પણ આવ્યા, સભાઓ થઈ અને અત્યાર સુધી કૃણાલ આખા આ કેસમાં ત્રણ વખત એ અલગ અલગ જગ્યા ઉપર જામીન અરજી મૂકવામાં આવી છે. સૌથી પહેલા રાજપીપળા કોર્ટની અંદર જામીન મૂકવામાં આવી, ત્યારબાદ સેશન કોર્ટમાં જામીન થઈ અને ત્યારબાદ હવે હાઈકોર્ટની અંદર જામીન અરજી મૂકવામાં આવી છે. હાઈકોર્ટની અંદર જયારે જામીન અરજી મૂકવામાં આવી છે એ દરમિયાન પહેલી વખત જયારે સુનાવણી હાથ ધરવામાં આવી હતી એ દરમિયાન સરકારી વકીલ તરફથી એવું કહેવામાં આવ્યું હતું કે અમારે આખી આ ઘટના મામલે સમય જોઈએ છે. સરકારી વકીલે સમય માંગતા આ કેસની મુદત એ વધી એક તારીખ આગળ પાડવામાં આવી અને આજે જ્યારે એની સુનાવણી હાથ ધરવામાં આવનાર છે ત્યારે સૌ કોઈની નજર એ ચૈતર વસાવાની જામીન અરજી પર એટલા માટે કૃણાલ રહેલી છે કે જો ચૈતર વસાવાને આજે જામીન મળે છે તો ભૂતકાળની અંદર ચૈતર વસાવાને જ્યારે વન વિભાગના અધિકારીની સામે મારામારીની ઘટનામાં જામીન મળ્યા હતા, એ દરમિયાન જે માહોલ ડેડિયાપાડાની અંદર સર્જાયો હતો, કદાચ આ વખતે એના કરતા પણ વધારે એ માહોલ ત્યાં બને પ્રકારની સ્થિતિનું નિર્માણ છે, કેમ કે છેલ્લા એક મહિનાથી chaitar vasava એ વડોદરાની જેલની અંદર બંધ છે. જો કે તેમને જેલ ટ્રાન્સફરની અરજી પણ કરી હતી, પરંતુ એ અરજી પણ કોર્ટ દ્વારા ફગાવી દેવામાં આવી હતી. હવે જોવાનું રહેશે કે આજે બંને પક્ષે કયા પ્રકારની દલીલ છે અને ખાસ મહત્વની દલીલ સરકારી વકીલ તરફથી, કેમ કે એમને સમય માંગ્યો હતો આ કેસની સુનાવણીને લઈને, એટલે એક મુદતે પડી હતી. હવે જોવાનું રહેશે કે ચૈતર વસાવાના કેસમાં સરકારી વકીલે જે સમય માંગ્યો છે એ સમયમાં એ જૂના કેસોને લઈને ચર્ચાઓ થાય છે કે પછી આ કેસમાં એમને જામીન મળે છે. કૃણાલ.
જી પ્રદીપ, આજ મામલે તમારે કોઈ આમ આદમી પાર્ટીના એ કાર્યકર્તાઓ કે પછી ચૈતર વસાવાના વકીલ જોડે કોઈ વાતચીત થઈ છે? કેમ કે આ એક ખૂબ મોટો નિર્ણય આવી શકે છે. જો કદાચ એનો જેલવાસ યથાવત રહે તો પછી એ વિસ્તારમાં ઉગ્ર વિરોધના પણ સંકેત મળી રહ્યા છે અને બીજી બાજુ કદાચ એ સરકાર અને જે વકીલ છે સરકારી તે આ મામલે દલીલ કરે અને તેમની અને ચૈતર વસાવાની વકીલની દલીલ ગ્રાહ્ય રાખી અને કોર્ટ એ કદાચ જામીન અરજી ઉપર સુનાવણી કરે તો પછી પણ બીજી રીતે કોઈ મોટા એ શક્તિ પ્રદર્શનના પણ સંકેતો આમ આદમી પાર્ટી તરફથી કાંઈ મળી રહ્યા છે?
બિલકુલ કૃણાલ, આ કેસ છેલ્લા એક મહિનાથી એટલો હાઈ પ્રોફાઇલ બની ચુક્યો છે, કેમ કે ધારાસભ્યની ધરપકડ કરવામાં આવી છે ને જ્યારથી ધરપકડ થઈ છે ત્યારથી સતત ચર્ચાઓની અંદર chaitar vasava રહ્યા. એક તો વિસાવદરની અંદર આમ આદમી પાર્ટીની જીત થાય છે અને જીતના થોડા દિવસો બાદ ચૈતર વસાવાની અંદર ચૈતર વસાવાની સામે ફરિયાદ દાખલ થાય છે અને એની ધરપકડ થાય છે. જો કે આખી આ ઘટનાની અંદર જે ફરિયાદી સંજય વસાવા છે એને તો એમ પણ કહ્યું હતું કે જાહેરમાં એ બિરસા મુંડા ચોક ખાતે મારી માફી માંગે, મારી નહીં ચંપાબેનની માફી માંગી લેશે તો પણ હું આ કેસ પરત ખેંચવા માટે તૈયાર છું. જો કે એનો જવાબ ચૈતર વસાવાની પત્ની વર્ષા વસાવાએ આપ્યો જ હતો કે માફી એ કોઈ પણ પ્રકારે નહીં માગે અને આ કેસની અંદર તેઓ લડવા માટે તૈયાર છે. હવે બંને પક્ષે અલગ અલગ વાત છે કૃણાલ. જો ચૈતર વસાવાનો જેલવાસમાંથી મુક્તિ થાય છે, જામીન મળે છે, જો જામીન મળે છે તો આમ આદમી પાર્ટીએ ચોક્કસ શક્તિ પ્રદર્શનના રૂપમાં ડેડિયાપાડાની અંદર મોટા પ્રમાણમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હશે, તેના સમર્થકો હશે અને ખાસ આમ આદમી પાર્ટીના નેતાઓ પ્રદેશ કક્ષાના એ તમામ ત્યાં ઉપસ્થિત રહેશે. અને જો આ કેસમાં સુનાવણી દરમિયાન જેલવાસ લંબાય છે તો પણ ડેડિયાપાડાની અંદર પોલીસનો એ બંદોબસ્ત યોગ્ય એ રાખવો જ પડશે, કેમ કે ભૂતકાળની અંદર બરોબર આજથી એક મહિના પહેલા શું ઘટના બની હતી એ સૌ કોઈ જોયો હતા, એના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. એવી ઘટના ફરીવાર ન બને તેના ભાગરૂપે પોલીસે પણ ચાપતા બંદોબસ્ત સાથે ડેડિયાપાડાની અંદર જોવા મળશે આવતીકાલે. કૃણાલ.
બિલકુલ પ્રદીપ, આભાર. તો જે રીતના chaitar vasava અને તેમના સમર્થકો વચ્ચે એ અત્યારે ઉગ્ર વિરોધ અને એ ચૈતર વસાવાને છોડાવવા માટે એ તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. બીજી બાજુ હવે આજે એટલે કે ગુજરાત હાઈકોર્ટમાં ચૈતર વસાવાના જામીન ઉપર એ સુનાવણી છે, સુનાવણીના ભાગરૂપે એના કાર્યકર્તાઓને એવો આત્મવિશ્વાસ છે કે ચૈતર વસાવાના જામીન મંજૂર થઈ જાય, પણ હવે કદાચ એ કોર્ટ ચૈતર વસાવાના જામીન મંજૂર નહીં કરે તો પછી એ વિસ્તારમાં ઉગ્ર વિરોધ અને મોટા પાયે એ આંદોલનની પણ ચીમકીઓ આપવાની અત્યારથી શરૂઆત થઈ ગઈ છે તેવા પણ સંકેતો મળી રહ્યા છે. બીજી બાજુ જો ચૈતર વસાવાનો જેલવાસ યથાવત રહે છે કે પછી જો તેમના જામીન મંજૂર થઈ જાય છે, જેમાંથી બંનેમાંથી કોઈ પણ વસ્તુ એક થાય, પણ એ ડેડિયાપાડા, નર્મદા અને ભરૂચના જે આદિવાસી વિસ્તારો છે તેમાં કાં તો શક્તિ પ્રદર્શન થશે અને કાં તો એ વિરોધનો વંટોળ એ વધુ ઉગ્ર જોવા મળશે. તમને શું લાગે છે જે આજે એ હાઈકોર્ટની અંદર એ ચૈતર વસાવાના જામીન અરજીને લઈ સુનાવણી છે તેને લઈ, તો એ અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Newz Room આજે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.